ચડી ગયો છે. રાજકોટને એનીમાં ચડાવવાની જરૂર છે અને આ લોકો ઇન્જેક્શન ઠોકી રહ્યા છે. આજે જો હેલ્મેટ ડ્રાઈવ ચાલુ છે, લોકોની સુરક્ષા માટે છે. આપણે પણ કહીએ છીએ કે લોકોની સુરક્ષા માટે છે આ બધું. કાયદો અને વ્યવસ્થા જાળવવી અથવા સુરક્ષા જાળવવી એ દરેકની ફરજ આવે છે. અને આજથી હેલ્મેટ ડ્રાઈવ શરૂ થઈ છે, તો આમ આ કાયદો લોકોની સુરક્ષા માટે બનાવેલો છે. પણ જે દ્રશ્યો તમે જોવો છો એમાં એવું લાગે છે કે જો માથું બચી જાહે તો પગ ભાંગી જાહે, પગ બચી જાહે તો ઢીંઢું ભાંગી જાહે, અને હેલ્મેટ માથે પહેરેલો હશે અને માણસ નીચેથી આખે આખો કપાઈ જાય એવી પરિસ્થિતિ છે. તમે જોઈ શકો છો. અત્યારે તમે જોવા, આ રાજકોટનો પોસ્ટ વિસ્તાર છે, બાપા સીતારામ ચોક, મવડી ચોકડીથી આગળ તમે જોઈ શકો છો. વાહનોની અવર જવર જાજી હોય છે અને પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવવામાં આવે છે. હેલ્મેટની સુરક્ષા કરતા જરૂરી બીજી સુરક્ષાઓ પણ ઘણી છે, જેની ઉપર સરકારનું કોઈ ધ્યાન નથી. માત્ર હેલ્મેટ ઉપર 200-500ના ઉઘરાણા ચાલુ છે. તો આ વિશે જરાક તમારો અભિપ્રાય કહેજો. મણ-મણના ખાડા છે, તમે જોઈ શકો છો. એટલે હવે તો આમાંથી ભગવાન બચાવે.
એ જ બચાવે.
બોરે બોરે આ લોકો
વાહ, ઊભો બોલ ઓલા પાંચ.
ચારેય બાજુ ઊભા છે પોલીસવાળા, એનું કામ કરે છે. પોલીસને તો શું હોય કે એમનું કામ કરવાનું હોય, એમને તો કહેવામાં આવ્યું હોય કે ભાઈ આવું કરવાનું છે એટલે આકલો કરતા હોય. પણ આપણે જોવું પડે કે આ સરકારનું શું કરવું, કારણ કે આપણાથી કાંઈ થાય એમ તો છે નહીં. જોવો અને મજા કરો. આખા રાજકોટની અત્યારે હાલત બહુ ખરાબ છે. રોડ રસ્તાના ક્યાંય ઠેકાણા નથી, કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે. હાલતા ને ચાલતા આવારા તત્વો છરી લઈને નીકળી પડે છે, એમના વિશે એક શબ્દ બોલતી નથી પોલીસ તંત્ર કે સરકાર. માત્ર એક જૂની કેસેટ વગાડે છે કે ચરમબંધીઓને છોડવામાં નહીં આવે, પણ મને લાગે છે એની નજરમાં ચરમબંધીઓ આ છે, હેલ્મેટ ન પહેરે એ. એટલે તમે જોઈ શકો છો, આપણે એમ કહીએ કે ભાઈ ચરમબંધી તો કોણ, એની વ્યાખ્યા શું? તો કે આ રસ્તામાંથી આવતો માણસ જેને મોટરસાયકલમાં હેલ્મેટ ન પહેર્યો હોય તે. બાકી તો કાંઈ કોઈ ગુંડા તત્વો, આવારા તત્વોને તો કોઈ પકડતા નથી, બુટલેગરોને તો કોઈ પકડતા નથી. એટલે એમની નજરમાં કદાચ આ હોઈ શકે છે.